ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
તો હવે અમુક સ્ટોક છે સર કે અમે અહીંયાથી થોડુંક રિસર્ચ કરીને લાવ્યા છે કે એવા સ્ટોક કે જે અત્યારે સસ્તા ભાવે મળી રહ્યા છે કે જેમના પીઈ એમના ઇન્ડસ્ટ્રી પીઈ કરતાં ઘણા ઓછા જોવા મળી રહ્યા છે. તો સૌથી પહેલાં હું સ્ટોક વાત કરવા માંગીશ તો બીપીસીએલ. બીપીસીએલ અત્યારે સર આપણે જો એનો પ્રાઇસ ટુ ઇક્વિટી રેશિયો જોઈએ તો 8 ઉપર છે, જ્યારે એનો ઇન્ડસ્ટ્રી રેશિયો જોઈએ તો 20.53 ઉપર છે. સેકન્ડ સ્ટોક છે ઓએનજીસી. ઓએનજીસીમાં આપણે જોઈએ તો 8 ઉપર પીઈ રેશિયો છે, એનો ઇન્ડસ્ટ્રી રેશિયો 8.34 છે. એનએમડીસી જોઈશું તો ત્યાં આપણને 13.82 જ્યારે એનો ઇન્ડસ્ટ્રી રેશિયો છે, જ્યારે એનો પોતાનો કંપનીનો રેશિયો આપણને 9.18 જોવા મળ્યો છે. એસબીઆઈ જ્યારે બેન્કિંગનો આપણે જોઈએ તો 13.37 છે, જ્યારે પીઈ રેશિયો આપણને 9.44 અને પંજાબ નેશનલ બેંક કે એ પણ આપણને 7.33 જોવા મળે છે. એટલે કે આ બધા ઘણા બધા સ્ટોક છે કે જેનો પીઈ રેશિયો આપણને 10થી નીચે જોવા મળે છે અને કમ્પેર ટુ ઇન્ડસ્ટ્રી રેશિયો આપણને ઘણા ચીપ જોવા મળી રહ્યા છે. તો આ બધા સ્ટોક સર એક વખત તમે જુઓ, તમને કોઈ સ્ટોક એવો લાગતો હોય કે અત્યારે સારા એવા લેવલે છે કે વેલ્યુ બાઇંગ ઓપોર્ચ્યુનિટી સર તમને લાગી રહ્યો હોય તો કોઈ સ્ટોક જણાવો સર.
સો યોમિક, તમે જે પણ બધા સ્ટોક્સની જે વાત કરી, બધા બધા પીએસયુ કેટેગરીના સ્ટોક્સ જે છે અને હિસ્ટોરિકલી અગર તમે વાત કરો તો historically PSU companies A compare to private sector companies અને જે કમ્પેર ટુ ઇન્ડસ્ટ્રી સ્ટાન્ડર્ડ્સ એ થોડું સસ્તું જ ટ્રેડ કરતું હોય છે અને એમનો પીઈ જનરલી લોઅર સાઇડ પર જ રહેતો હોય છે. સો જસ્ટ because એ એમનો પીઈ ઓછો છે, that doesn't mean it's cheap. Historical અગર તમે જુઓ તો આ જ રીતે સસ્તા લેવલ પર જ એ ટ્રેડ કરતા આવ્યા છે. નાવ હેવિંગ સેડ that, તમે જે આ સ્ટોક્સની જે વાત કરી એમાં જે ટોપ પિક જે રહેશે એ એસબીઆઈ નો રહેશે. જે નેક્સ્ટ લેગ ઓફ જે માર્કેટનું અપસાઇડ મોમેન્ટમ હશે એમાં બીએફએસઆઈ નું એક મેજર પાર્ટિસિપેશન હશે અને બીએફએસઆઈમાંથી પીએસયુ બેન્કિંગમાં એક સ્ટ્રોંગ આઉટ પરફોર્મન્સ ક્રિએટ થતું તમને જોવા મળી શકે છે. તો એસબીઆઈ અને Bank of Baroda from the PSU banking pack, આ બંને સેક્ટર, બંને સ્ટોક્સ સ્ટ્રોંગ પોઝિટિવ બાયસ સાથે તમે બાય કરી શકો છો. થોડા લોંગ ટર્મ હોલ્ડિંગ પર્સપેક્ટિવથી તમે આ કાઉન્ટર્સને બાય કરી શકો છો. Apart from that, metal PSU મેટલમાંથી તમે જે એનએમડીસીની વાત કરી, એનએમડીસી પણ કરંટ લેવલ પર સારો લાગી રહ્યો છે. યસ, ડેલી ચાર્ટ પર એક બેઝ જરૂરથી બનાવી રહ્યો છે, બટ અગર મંથલી ચાર્ટમાં અગર તમે વાત કરો તો મંથલી ચાર્ટમાં લાસ્ટ મંથમાં એક રિવર્સલ ફોર્મેશન બનાવ્યું છે એન્ડ there are chances કે in the going next 2 to 3 months આ સ્ટોક તમને ઉપરની સાઈડ પર 80થી 85 સુધીના અપસાઇડના ટાર્ગેટ પણ અચીવ કરતા જોવા મળી શકે છે. સો એનએમડીસી, એસબીઆઈ, બેંક ઓફ બરોડા આ બધા કાઉન્ટર્સ માટે બાયસ પોઝિટિવ સાઇડ પર રહેશે. તમે જે ઓએનજીસી અને બીપીસીએલ એ બધા સ્ટોક્સની જે તમે વાત કરી એ જનરલી ક્રૂડ લિંક રહેતા હોય છે. ક્રૂડની પોઝિટિવ, અગર જો ક્રૂડ પોઝિટિવ સાઇડ પર ટ્રેડ કરે છે તો એની પોઝિટિવ ઇમ્પેક્ટ ઓએનજીસી પર પડતી હોય છે અને એની નેગેટિવ ઇમ્પેક્ટ જે ઓઇલ માર્કેટિંગ કંપની બીપીસીએલ ને એના પર પડતી હોય છે. તો જ્યારે ક્રૂડની ડિપેન્ડન્સી વાળા જે સ્ટોક્સ જે છે એને હું લોંગ ટર્મ માટે કોઈ બાય કરવાનું રેકમેન્ડેશન નહીં આપું, because ultimately ક્રૂડના મોમેન્ટમ પર આ બધા સ્ટોક્સનું પ્રાઇસ મોમેન્ટમ ડિપેન્ડન્ટ રહેતું હોય છે. તો શોર્ટ ટર્મ ટ્રેડિંગ માટે yes, you can buy. Current લેવલથી એક શોર્ટ ટર્મ પુલબેક હજુ પણ એક્સપેક્ટેડ છે. યસ, શોર્ટ ટર્મ માટે તમે બાય કરી શકો છો ટ્રેડિંગ ઓપોર્ચ્યુનિટી તરીકે, but from long term perspective oil marketing company અને જે ઓઇલ રિફાઇનરી કંપની જે છે એ બધાને અવોઇડ કરવાનું રેકમેન્ડેશન આપીશ.
ક્લિયરલી અવોઇડનો વ્યૂ અહીંયાથી ખાસ બનતો જોવા મળી રહ્યો છે. રિફાઇનરીઝ વગેરે છે તે બધાને પણ અહીંયા ખાસ ધ્યાન પર રાખવાના રહેશે.